mandvi દિગંબર જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ. mandvi દિગંબર જૈન સમાજ દ્વારા પર્યુષણ મહાપર્વની ખૂબ જ ભક્તિભાવ માહોલમાં આનંદ ઉલ્લાસભેર ઉજવણી કરી છે. અભિષેક, પૂજા, સ્વાધ્યાય, પ્રતિક્રમણ, આરતી વગેરે ધાર્મિક કાર્યક્રમ સર્વ સમાજના ભાઈઓ બહેનો દ્વારા ભાગ લીધો છે. ધાર્મિક નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કર્યું છે. શ્રીજી અને તપસ્વીઓની શોભાયાત્રા બેન્ડ વાજવાના સથવારે નગરમાં ફેરવવામાં આવે. 10 દિવસના ઉપવાસ તપસ્વીઓ માનસીબેન શાહ અને સ્તુતિ શાહે કર્યા. બહેનોએ પણ ઉપવાસ કર્યા, જેથી આદિજાતિ વિભાગના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા પારણા કરાવી ધાર્મિક લાભ લીધો. પર્યુષણ પર્વ ખૂબ જ ભક્તિભાવપૂર્ણ માહોલમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી.
હું mandvi દિગંબર જૈન સમાજના ટ્રસ્ટી સંદીપભાઈ શાહ. આ દેરાસરના વર્ષોની પ્રણાલિકા મુજબ દેરાસરનું સત અને પદ્માવતી માતાની અસીમ કૃપાથી હર વર્ષે, દર વર્ષે તપસ્વીઓ તપ પર્યુષણ મહાપર્વમાં તપ કરે છે. ચાલુ વર્ષે પણ એ જ મુજબ ચિરંજીવી શ્રીમતી માનસી અન્ય મહાવીર ભગવાનના સિદ્ધાંત મુજબ મનુષ્ય જન્મ નહીં કર્મ છે મહાને. તમે કઈ જ્ઞાતિમાં જન્મ લીધો એ મહત્વ નથી, તમારા કર્મ કયા છે એ આચાર અને વિચાર, અને તેને આધારે સાબિત કર્યું કે અન્ય કમ્યુનિટી પણ તમે જૈન ધર્મના નીતિ નિયમો મનથી પાળી શકો છો અને તે માનસીએ સાબિત કરી આપ્યું છે. ચાલુ વર્ષે માનસી જૈનેશ શાહ અને શ્રુતિ વર્ષે શાહે 10 લક્ષણી વ્રતના 10 તપસ્યા આદરી હતી. તેમજ ભગવાનની હર વર્ષના નિયમ મુજબ શોભાયાત્રા નીકળી હતી. પૂરે નગરમાં શ્રીજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સર્વ ભાઈ બહેનો ખૂબ જ ઉત્સાહપૂર્વક એમાં ભાગ લીધો હતો અને ખૂબ જ શાંતિપૂર્વક શોભાયાત્રા પૂર્ણ થઈ હતી.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.